भाई तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। चैतर भाई तुम संघर्ष करो, हम तुम्हारे साथ हैं। जेल के ताले टूटेंगे, चैतर भाई छूटेंगे।
Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં આગામી ચોવીસ તારીખે એક Dediyapada માં આદિવાસી સંમેલન મળવા જઈ રહ્યું છે, જેમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તે જાહેર સભાને સંબોધિત કરવાના છે. ત્યારે આ મામલે ધારાસભ્ય Chaitar Vasava સામે જે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને આ નેતાઓ વાત મૂકવાના છે ને આદિવાસી પટ્ટામાં પોતાની જમીન મજબૂત કરવા જઈ રહ્યા હોય તેવું પણ કહેવાય રહ્યું છે. ત્યારે Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થકોએ વરસતા વરસાદમાં આહવાન કર્યું છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આજે Gujarat High Court માં તેમના જામીન ઉપર સુનાવણી છે. બીજી તરફ આગામી ચોવીસ તારીખ એ Dediyapada માં જે એક જનસભા Chaitar Vasava ના સમર્થનમાં થવાની છે તેને લઈને તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આ જાહેર સભામાં જન સમર્થનમાં Chaitar Vasava ના દિલ્હીથી તેઓ ગુજરાત આવી રહ્યા છે. Dediyapada ખાતે તેઓ આદિવાસી સંમેલનને સંબોધિત પણ કરવાના છે અને આના જ કારણે રાજકારણ ગરમાયું છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ પ્રતિક્રિયા આવી રહી છે. ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં જે રીતે Arvind Kejriwal અને ભગવંત માન આવી રહ્યા છે તેનો તેઓ વિરોધ પણ નોંધાવી રહ્યા છે ને આ વચ્ચે ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થકો વરસતા વરસાદમાં ધારાસભ્ય Chaitar Vasava સામે જે કેસ કરવામાં આવ્યો છે તે મામલે તેમણે આક્રોશ વ્યક્ત કર્યો છે અને આગામી ચોવીસ તારીખે Dediyapada ઉમટી જવા માટે પણ આહવાન કર્યું છે. આ મામલે ભરૂચના આદિવાસી નેતા સંદીપ વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આગામી ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ Dediyapada ના પીઠા ગ્રાઉન્ડ ખાતે Dediyapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જ્યારે જનસભાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમે આદિવાસી સમાજ અને અન્ય સર્વ સમાજના લોકોને આહવાન કરીએ છીએ કે આ જે ભાજપની તાનાશાહી છે, હિટલરશાહી છે, જે જારશાહી છે, જે લુખ્ખાગીરી છે, જે દાદાગીરી છે, કે જેઓએ તમામ બધી છટો વટાવી દીધી છે, ભ્રષ્ટાચાર સડકથી લઈને સદન સુધીનો ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે, ત્યારે આજે તમામે તમામ વર્ગ દુઃખી છે. ત્યારે આજે જે ધારાસભ્ય એમની સામે અવાજ ઉઠાવીને એમના જે કૌભાંડો બહાર પાડે છે, ત્યારે એમના પર તદ્દન ખોટી રીતના એફઆઈઆર કરીને, ખોટા એફિડેવિટો કરીને ધારાસભ્યશ્રીને જેલમાં રાખીને એમના મનસૂબા પાર કરવાનું જે ષડયંત્ર થઈ રહ્યું છે, એની સામે ચોવીસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ આપ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં પધારશો, જેથી આ તાનાશાહી સરકારને આપણે જડબા તોડ જવાબ આપી શકીએ અને આવનાર દિવસોમાં ચૈતરભાઈ જેવા જ ઘણા લીડરો અવાજ ઉઠાવે અને આ વિસ્તારની પ્રજાને ન્યાય અપાવે.
આ હતા સંદીપ વસાવા, સાથે જ આદિવાસી સમાજના અન્ય એક આગેવાન છે, તેઓ પણ આ મામલે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય આદિવાસી, જય સંવિધાન. આજે આપણા માનનીય શ્રી લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને એન can પ્રકારે ખોટી ફરિયાદો કરી ને જેલમાં નાખી દીધેલા છે. એ માટે અમે સમગ્ર ઝઘડિયા હોય, આજુબાજુના ગામડાઓને જે પ્રતિનિધિ આપણા જે છે, જે આપણા હક અધિકારની લડાઈઓ માટે લડે છે રાત દિવસ, એવા માટે સમર્થન માટે અમે સૌને આહવાન કરીશું. અને એક પ્રજાજોગ સંદેશ કહેવા માંગુ છું કે લશ્કર ભી તુમ્હારા હૈ, સરદાર ભી તુમ્હારા હૈ, તુમ અગર झूठ को सच लिख દો અખબાર ભી તુમ્હારા હૈ, ઇસ દૌર કે ફરિયાદી જાએ તો કિધર જાએ, કાનૂન તુમ્હારા હૈ, દરબાર તુમ્હારા હૈ. એટલે આપણે ચૈતરભાઈના સમર્થનમાં સૌ લોકોને અપીલ કરું છું કે સૌએ આવવાનું છે. જય આદિવાસી, જય સંવિધાન.
આપણે જોયા આ ભરૂચના ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે મુખ્ય ચોક વિસ્તારમાં ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં સમર્થકો દ્વારા આગામી ચોવીસ તારીખ છે ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજને ઉમટી જવા માટે તેઓ દ્વારા આહવાન કરવામાં આવી રહ્યું છે અને જે કેસ કરવામાં આવ્યો છે તેમાં Chaitar Vasava ના સમર્થકોનું કહેવું છે કે ખોટી રીતે ચૈતર વસાવાને દબાવવા અને મનરેગા કૌભાંડમાં હજી મોટા નામ ના ખુલે તે માટેના પ્રયાસો સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. બીજી તરફ આ મામલે સરકારનું કહેવું છે કે ચૈતર વસાવાએ કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હતી, તેના કારણે તેમની સામે આ ગુનો દાખલ થયો છે. જોકે આ સમગ્ર મામલાને લઈને અત્યારે આજે Gujarat High Court માં બંને પક્ષની સુનાવણી છે અને આગામી દિવસોમાં સંમેલન છે, ત્યારે કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તમને પડે પડને અપડેટો જણાવતા રહીશું. એટલે Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા જ નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.